નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરના આનંદનગર વિસ્તારમાં jarjarit આવાસોને ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવતા વસાહતીઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે rajuaat કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા શહેરમાં જૂની મિલકતો, ફ્લેટ, એપાર્ટમેન્ટ, આવાસ યોજનાઓની તપાસ કરીને નોટિસ આપવામાં આવે છે, તેમજ જગ્યા ખાલી કરાવવા માટે નળ, ગટર અને લાઇટ કનેક્શન કાપવામાં આવે છે. આનંદનગર વિસ્તારમાં પણ મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપીને આવાસ ખાલી કરવા તેમજ નળ, ગટર જોડાણ કાપવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવતા વસાહતીઓ મોટી સંખ્યામાં મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને મેયર તેમજ કમિશનરને rajuaat કરી હતી.
હવે છે જૂના, હજી હાલમાં એમાં તમે જોવો ને તો ખીલ્લી મારવી હોય ને તો ડ્રીલ મશીનથી મારવી પડે, બરોબર ને? હાઉસિંગ આપે, બરોબર, તો ડાયરેક્ટ હાઉસિંગ બોર્ડના કોઈ અધિકારી ત્યાં કંઈ જોવા નથી આવ્યા કે ભાઈ આ ફ્લેટ છે જૂના તનમાળિયા ઉપર આવીને કે આ અંદર તૂટી ગયેલું છે કે અમારી એક rajuaat સાહેબ એમ કીધું કે હું પહેલી વાર ડિસિઝન મારું બદલું કે આ તમે આટલી બધી રિક્વેસ્ટ કરો છો અને કે નાના માણસો છે એટલે કે હું દસ દીનો તમને સમય આપું છું.
તો તો તમારી એને કોઈનું ડિસિઝન આ નથી પાડતા.
પણ મેં સાહેબને વાત કરી, પાંચ જણા મને દસ જણ દસ દીનો ટાઈમ આપ્યો છે કે ઉદયભાઈ દસ દીનો તમને સમય આપીએ છીએ કે દસ દીમાં અમારા નળ ગટર કે લાઈન કાંઈ કાપશે નહીં. અગિયાર અગિયારમાં.
મકાન ખાલી કરવા માટે એકથી બે માસનો સમય આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.